સાયન્સ કોલેજ ધાનેરાના બીએસસી એમએસસી સેમ-1ના વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. સાયન્સ કોલેજ ધાનેરામાં બીએસસી એમએસસી સેમ-1ના વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આર.કે. પાત્રોડ સાયન્સ કોલેજ અને શ્રી આદર્શ સાયન્સ કોલેજ ધાનેરા ખાતે આજે બીએસસી સેમ-1 અને એમએસસી સેમ-1ના વિદ્યાર્થીઓ માટે આજે સાયન્સ કોલેજ પરિવાર ધાનેરા દ્વારા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી દેવાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રાર્થના અને સ્વાગત ગીત સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એલ.કે. પટેલ કોલેજની શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કામગીરી તેમજ કોલેજમાં ઉપલબ્ધ માળખાગત સુવિધાઓને તેમજ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં શા માટે સાયન્સ કોલેજ ધાનેરાની શ્રેષ્ઠ છે તે બાબત પર પ્રકાશ પાડી કોલેજમાં ચાલતી બીજી સહ અભ્યાસિક પ્રવૃત્તિઓથી નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી સેમ-3 અને સેમ-5ના વિદ્યાર્થીઓએ અલગ અલગ વેશભૂષામાં સજ્જ થઈ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ગોકળાભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ સુજાભાઈ પટેલ, પ્રાગાભાઈ પટેલ, મફતલાલ પટેલ, રત્નાભાઈ પટેલ, પરસોત્તમભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, ગંગદાસભાઈ પટેલ, સામાજિક અગ્રણીઓ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ શ્રી મહેન્દ્રભાઈ રાઠોડ, સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી સંદીપભાઈ પટેલ, આર્ટ્સ, કોમર્સ અને નર્સિંગના સ્ટાફગણ સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સાયન્સ કોલેજ ધાનેરાના ઉત્સાહી સ્ટાફગણ તેમજ સેમ-3 અને સેમ-5ના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.